નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 22 ડિસેમ્બર 2024 રવિવારે થનાર શુભ યોગ એટલે કે સાતમની તિથિ અને રવિવાર જ્યારે બંને સાથે થતા હોય ત્યારે તે દિવસે ભાનુ સપ્તમીનું વ્રત કરવામાં આવે છે કે જે સૂર્યદેવને સમર્પિત વ્રત છે. તો આ વિડીયોમાં આપણે આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, કથા સાંભળીશું તથા આ વ્રત કેવી રીતે કરવું જોઈએ અને વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે, શું લાભ થાય છે તે જાણવાના છીએ કે જેથી કરીને જે કોઈ લોકો વ્રત કરતા હોય, ન કરતા હોય તેને આ વ્રત વિશે સંપૂર્ણ માહિતી મળી જાય. તો આવો સૂર્યદેવનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ૐ સૂર્યાય નમઃ, ૐ મિત્રાય નમઃ, ૐ રવયે નમઃ, ૐ ભાનવે નમઃ, ૐ ખગાય નમઃ, ૐ પુષ્ણે નમઃ, ૐ હિરણ્યગર્ભાય નમઃ, ૐ મરીચયે નમઃ, ૐ આદિત્યાય નમઃ, ૐ સવિત્રે નમઃ, ૐ અર્કાય નમઃ, ૐ ભાસ્કરાય નમઃ. મિત્રો, હિન્દુ ધર્મમાં તમામ તિથિઓને મહત્વપૂર્ણ માનવામાં આવી છે. પંચાંગ અનુસાર માગસર મહિનાના શુક્લ પક્ષની સાતમની તિથિએ રવિવારનો સંયોગ બની રહ્યો છે કે જે દિવસે ભાનુ સપ્તમીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે વિધિવત રીતે સૂર્યદેવની પૂજા કરવાની વિશેષ પરંપરા કહેવામાં આવી છે અને એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યો હોય તો આ ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી લાભ મેળવી શકે છે. ભાનુ સપ્તમીનું વ્રત કરવાથી તે વ્યક્તિને સારું અને નિરોગી સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થઈ શકે છે. તો આજે આપણે 22 ડિસેમ્બર 2024 ને રવિવારે થતા bhanu saptami vrat વિશે વાત કરવાના છીએ. અત્યારે ધનુર્માસ ચાલી રહેલો છે, ખરમાસ ચાલી રહેલો છે કે જેમાં સૂર્યદેવની પૂજાનું વિશેષ મહત્વ હોય છે અને એમાં પણ જ્યારે ભાનુ સપ્તમીનો સંયોગ થતો હોય તો આ દિવસને ખૂબ જ ફળદાયી માનવામાં આવ્યો છે. જે કોઈ વ્યક્તિ આ ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવને જળ ચડાવે છે તેની બુદ્ધિનો વિકાસ થાય છે અને માનસિક શાંતિ મળે છે અને તે વ્યક્તિ ક્યારેય પણ આંધળો, દરિદ્ર કે દુઃખી રહેતો નથી. સૂર્યદેવની પૂજા કરવાથી તે મનુષ્યના દરેક રોગ નષ્ટ થઈ જાય છે તથા આ દિવસે દાન કાર્ય કરવાથી પણ પુણ્ય વધે છે અને લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસની સાથે જો આ વ્રત કરવામાં આવે છે તો પિતા અને પુત્રમાં પણ પ્રેમ વધે છે તથા આ દિવસે પવિત્ર નદીમાં દીપદાનનું પણ વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે.
યથાશક્તિ જો ગરીબ અને બ્રાહ્મણોને દાન આપવામાં આવે છે તો ઘરમાં ક્યારેય ધન સંપત્તિ ખૂટતી નથી. આ દિવસે જે કોઈ વ્રત ધારણ કરે છે એ સવારે સૂર્યોદય સમય પહેલાં ઉઠીને સૂર્યોદય સમયે સૂર્યદેવને અર્ઘ આપવું જોઈએ કે જેમાં કંકુ, ચોખા અને એક ફૂલ ઉમેરીને સૂર્યદેવને અર્ઘ આપવામાં આવે છે. તથા જે આપણે સૂર્યદેવના 12 નામનો હમણાં જાપ કર્યો તે 12 નામ બોલવામાં આવે છે અથવા તો ઓમ સૂર્યાય નમઃ એ મંત્ર 12 વખત બોલીને પણ સૂર્યદેવને અર્ઘ આપી શકાય છે. અને સૂર્યદેવને અર્ઘ આપી દીધા પછી કોઈ પણ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન પુણ્ય કરવું જોઈએ અથવા તો ગાયને ઘાસચારો નાખવો જોઈએ, અન્ય પશુ પક્ષીઓને પણ ખવડાવવું જોઈએ. એ પછી આજના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાનો અથવા તો સૂર્યાષ્ટકમનો પાઠ પણ કરી શકાય છે. જે કોઈ આજે વ્રત કરે છે તેણે સૂર્યદેવની સમક્ષ બેસીને જ આજના દિવસે વ્રતનો સંકલ્પ લેવાનો હોય છે. તથા આજના દિવસે તાંબાના વાસણમાં જ પાણી પીવામાં આવે છે. અને આજનો આખો દિવસ વ્રત રાખીને એકટાણામાં કે ફરાળમાં કે ફળાહારમાં મીઠું લેવામાં આવતું નથી, એટલે કે નમકનો ઉપયોગ આ વ્રતમાં કરવામાં આવતો નથી, કે જેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજના દિવસે દાનપુણ્યનું મહત્વ હોવાથી યથાશક્તિ દાન અવશ્ય કરવું જોઈએ. તે પછી આપ કોઈ મંદિરમાં કરી શકો છો, પોતાના ઘરે જો કોઈ ભિક્ષુક આવે તો તેને પણ આપી શકો છો, નિયાણાને પણ આપી શકો છો, કે પછી અન્ય કોઈ તીર્થ સ્થળોએ પણ દાન પુણ્યનું કાર્ય કરી શકાય છે. અને એમાં પણ જો ગુપ્ત દાન કરવામાં આવે છે તો તે દાનનું પુણ્ય 10 ગણું વધી જાય છે. એ સિવાય આજે લાલ રંગની વસ્તુ કે લાલ રંગના કપડાનું પણ દાન કરવામાં આવે છે, કેમ કે સૂર્યદેવનો પ્રિય રંગ લાલ છે, એટલે શક્ય હોય તો લાલ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. તથા આજના દિવસે લાલ રંગના વસ્ત્રો પણ પહેરવા જોઈએ. આજના દિવસે જો ખીર કે ખાંડનું દાન કરવામાં આવે છે તો તેને પણ શુભ માનવામાં આવ્યું છે. અથવા તો કીડીને કીડિયારું પૂરીએ ત્યારે પણ લોટમાં ખાંડ ભેળવીને પૂરવું જોઈએ. આજના દિવસે તલનું પણ દાન કરવામાં આવે છે, કેમ કે સૂર્યદેવને તલ પણ અતિ પ્રિય છે અને તેનું દાન કરવાથી પિતૃદોષ પણ દૂર થઈ શકે છે. જો ગરીબ જરૂરિયાતમંદ લોકોમાં ચોખા અને કઠોળનું દાન કરવામાં આવે છે તો તેનાથી પણ સૂર્યદેવની આપણા ઉપર કૃપા રહે છે, ઘરમાં સુખ શાંતિ બની રહે છે. સૂર્યદેવને જીવનદાતા અને રાજા કહેવામાં આવ્યા છે અને તેમની કૃપાથી વ્યક્તિનું જીવન સંપૂર્ણ રીતે અને સુખી અને સમૃદ્ધ બને છે. એટલે જે કોઈ વ્યક્તિ સૂર્યદેવને પ્રસન્ન રાખે છે અને જે કોઈ વ્યક્તિ પર સૂર્યદેવના આશીર્વાદ હોય તે વ્યક્તિના જીવનમાં ક્યારેય સમસ્યા આવતી નથી, તેનું ભાગ્ય ચમકી ઉઠે છે.
જે કોઈની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય અથવા તો દોષયુક્ત હોય તો તેમના માટે આ ભાનુ સપ્તમીનો દિવસ ખૂબ જ મહત્વનો છે. આ દિવસે વ્રત કરીને સૂર્યદેવને અર્ઘ આપીને સૂર્યગ્રહ પ્રબળ બનાવી શકાય છે અને પોતાના ભાગ્યને ચમકાવી શકાય છે. તો આ રીતે આપણા ધર્મમાં ભાનુ સપ્તમી વ્રતનું મહાત્મય બતાવેલું છે. તો આ સિવાય જે સૂર્યદેવના પાઠ છે તે દરેક વિડીયો અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી આપ આજે સૂર્યદેવના દરેક પાઠ કરી શકો છો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.